છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે તમામ રાજકીય પાર્ટીઓ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. છોટાઉદેપુર ખાતે પ્રચાર કોંગ્રેસના પ્રચારમાં આવેલા કોંગ્રેસના મંત્રી અને છોટાઉ નગરપાલિકાના પ્રભારી ભીખાભાઈ રબારી અને પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા ભારતીય જનતા પાર્ટી વિશે શું કહ્યું, સાંભળો તેઓના મુખે.
અર્જુનભાઈ, ચૈતર વસાવાએ કીધું છે કે લોકશાહી ઢબે ચૂંટણી નથી થતી, સામદંડ ભેદની નીતિ અપનાવી રહ્યું છે ભાજપ, શું કહેશો?
સૌપ્રથમ તો તમારા દર્શકોને કોંગ્રેસ પાર્ટી વતી જય ભીમ, જય બાપુ, જય સંવિધાન. છોટાઉદેપુરમાં ભારતીય જનતા પાર્ટી સૌથી પહેલાં તો કોઈ ઉમેદવાર ન થાય એના માટે ધાક ધમકીઓ આપી, પરંતુ અમે નિષ્ફળ ગયા. અમારી પાસે અમારા બહુ ખૂબ સરસ લોકોએ આપેલા પંદર ઉમેદવારો છે, તે ઉપરાંત બીજા પણ લોકો લડી રહ્યા છે. હવે હજી પણ અમને લાગે છે કે એમને કોઈ વોટ નથી આપવાનું, એટલે ધાક ધમકી આપે છે, તંત્રનો ઉપયોગ કરવાનો પ્રયત્ન કરે છે. તો અને એમના મોટા મોટા નેતાઓ બે દિવસ પહેલાં વડોદરાના બિલકુલ બદનામ થયેલા, નિષ્ફળ, જેમના કારણે બદનામ વડોદરા આખું થઈ રહ્યું છે, એ માજી સાંસદ રંજન ભટ્ટ આવ્યા, એમને પ્રબુદ્ધ નાગરિકોને વાત કરી અને એમના આવ્યા પછી પ્રબુદ્ધ નાગરિકોને પણ ખબર પડી ગઈ કે છોટાઉદેપુરમાં જો નગરપાલિકા સારી ચલાવી હોય તો માત્ર ને માત્ર કોંગ્રેસ પાર્ટી એ કામ કરી શકે છે. એટલે એમના આવ્યા પછી કોંગ્રેસનો માહોલ જે કંઈ હતો એનાથી ખૂબ સારો થયો છે. એટલે બીજેપીની જે ધાક ધમકી આપો, લાલચ આપો, એ જે નીતિ છે એને છોટાઉદેપુરની શાણી પ્રજા, સમજદાર પ્રજા સમજી ગઈ છે અને એને જાકારો મળી રહ્યો છે.
બીજી વાત છે કે સાંસદ, ધારાસભ્યો, જિલ્લા પ્રમુખો આજે મેદાનમાં પ્રચારમાં ઉતર્યા છે, તો કોંગ્રેસથી ડરે છે ભાજપ?
ખૂબ સારી વાત છે. અમારાથી ડરે છે કે નહીં ખબર નથી, પણ લોકોથી ડરે છે. લોકો સામે બોલવા માટે એમની પાસે કોઈ મુદ્દા નથી. સાંસદ હોય, ધારાસભ્ય હોય, એમને આપના માધ્યમથી મને મારા સવાલો છે કે જે રોડ તૂટી ગયો છે, પુલ તૂટી ગયો છે, એનું શું થયું? રોડ રસ્તા બગડી ગયા છે, એનું શું થયું? પાણી નથી મળતું, એનું શું થયું? નકલી કચેરી કૌભાંડના પચાસ કરોડ પાછા અપાવવાના છે કેમ, એની વાત કરવી જોઈએ. આ નગરપાલિકામાં એક કરોડ ને અડસઠ લાખ, પોણા બે કરોડ રૂપિયાનું કૌભાંડ થયું છે અને ભાજપના નેતાઓએ કર્યું છે. અહીંના સાંસદ, ધારાસભ્ય, એમના બધા નેતાઓએ મીડિયા સમક્ષ આવીને કહેવું જોઈએ કે પૈસા ક્યારે છોટાઉદેપુરને પાછા આપવાના છે. જો પાછા નહીં અપાવી શકવાના હોય તો એમને શરમ આવી જોઈએ કે આ છોટાઉદેપુરમાં મત માગે.
સમાન સમાય છે છોટાઉદેપુર નગરપાલિકામાં, શું કહેશો, કેવી સ્થિતિ છે કોંગ્રેસની?
કોંગ્રેસની સ્થિતિ એટલી દિવસે દિવસે સુધરતી જાય છે અને જે અમે ઉમેદવારો પસંદ કર્યા છે, સંનિષ્ઠ છે, સમર્પિત છે કોંગ્રેસને, શિક્ષિત છે, યુવાન છે, બધી રીતે સક્ષમ ઉમેદવારો છે. અને જે ભાજપનું શાસન આ નગરપાલિકામાં ચાલી રહ્યું, જે ભ્રષ્ટાચારી પાર્ટી છે આખી, એ પાર્ટીની અંદર બધા ભ્રષ્ટાચારીઓ, બળાત્કારીઓ, ગુંડાઓ, બદમાશોની આ પાર્ટી બની ગઈ છે. અને કૌભાંડો એટલા બધા કર કર કર્યા છે આખા ગુજરાતમાં બધી જગ્યાએ. અહીં પણ કૌભાંડની તરીકે ઓળખાય છે ભાજપની પાર્ટી. તારે અમે નગરજનોને વિનંતી કરીએ છીએ કે કોંગ્રેસને મત આપીને વિજય બનાવો, આ ભાજપને કાઢો, ભ્રષ્ટાચારીઓને કાઢો. આ વહીવટ સારી રીતે સુધારવો હોય તો એકમાત્ર કોંગ્રેસ પક્ષ જ છે, એને મદદ કરજો એવી વિનંતી છે.
નામ આપનું?